નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજારનો ઓગણીસમો હપ્તો છે એ હવે ટૂંક સમયમાં જાહેર થાય, રિલીઝ થાય તેવી મિત્રો શક્યતા આપણને જોવા મળી રહી છે. જો કે આ અંગે હજુ સરકાર તરફથી કોઈ ઓફિશિયલ એની જાહેરાત કે એનાઉન્સમેન્ટ કરવામાં નથી આવ્યું, પણ રોજની જેમ આપણે જે પાછળના આપણે હપ્તા મેળવ્યા છે એ જોવા જતાં આ જે ઓગણીસમા હપ્તાનો સમય છે એ ફેબ્રુઆરી મહિનાનો છે, એટલે ફેબ્રુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયામાં બે હજારનો ઓગણીસમો હપ્તો રિલીઝ થાય તેવી મિત્રો શક્યતા આપણને જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, તમારે પણ જો પીએમ કિસાન યોજનાનો બે હજારનો ઓગણીસમો હપ્તો મેળવવો હોય તો એક કામ છે એ તમારે અવશ્ય કરવું પડશે. જો એ કામ તમે ના કર્યું તો તમને મિત્રો બે હજારનો ઓગણીસમો હપ્તો નહીં મળે. તમારો બે હજારનો ઓગણીસમો હપ્તો છે એ સરકારશ્રી દ્વારા અટકાવી દેવામાં આવશે. જી હા મિત્રો, તમને પણ જો આવી રીતના એક જો મેસેજ તમારા મોબાઈલની અંદર મળ્યો હોય તો મિત્રો એ કામ તમારે અવશ્ય પૂર્ણ કરવું પડશે, અને જો તમે એ કામ નહીં કરો તો તમને એ બે હજારનો ઓગણીસમો હપ્તો છે એ મિત્રો નહીં મળે અને એને અટકાવી દેવામાં આવશે. તો શું છે એ મેસેજ અને એ મેસેજ ક્યાંથી મોકલવામાં આવ્યો છે અને એ મેસેજની અંદર શું કામ કરવા માટે ખેડૂત મિત્રોને જણાવવામાં આવ્યું છે એ આપણે આગળ વિડીયોમાં જોઈએ. તો વીડિયો સાથે બન્યા રહેજો. વીડિયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વીડિયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, જેમને આવો મેસેજ આવ્યો છે એમને જ આ કામ કરવાનું છે અને આ મેસેજ કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય, ભારત સરકાર, દિલ્હીથી મોકલવામાં આવ્યો છે અને આવો મેસેજ લાખો ખેડૂતોને મોકલવામાં આવ્યો છે. અને આ મેસેજ એટલા માટે મોકલવામાં આવ્યો છે કે જેમનું ઈ કેવાયસી બાકી છે અને એમણે હજુ સુધી એમનું ઈ કેવાયસી નથી કરાવ્યું તો એવા ખેડૂત મિત્રોને જ આ મેસેજ મોકલવામાં આવ્યો છે. અને જે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય જે ભારત સરકાર છે એમણે ડેટા મેળવ્યા છે અને ડેટા મેળવીને પછી એમણે એક લિસ્ટ તૈયાર કર્યું છે કે આટલા ખેડૂતો જે છે એમણે પોતાનું કેવાયસી ન કરવાને કારણે એમને એમનો હપ્તો રોકી દેવામાં આવ્યો છે. કોઈના ચૌદ હપ્તા સુધી આવ્યા અને રોકી દેવામાં આવ્યા છે, કોઈને સત્તર સુધી આવ્યા અને રોકી દેવામાં આવ્યા છે, કોઈને અઢાર હપ્તા સુધી પેમેન્ટ આવ્યું અને હવે હવે પછી રોકી દેવામાં આવશે. એટલે મિત્રો, જે ખેડૂત મિત્રોને કેવાયસી નથી કરાવેલો અને એમના હપ્તા રોકી દેવામાં આવ્યા છે એમને પોતાના ખાતામાં હપ્તા જમા થઈ શકે એટલા માટે સરકારશ્રી દ્વારા આ મેસેજ મોકલવામાં આવ્યો છે કે જે ખેડૂત મિત્રોનું કેવાયસી બાકી હોય એ જલ્દીથી કરાવી લેજો, કારણ કે જો તમે કેવાયસી નહીં કરાવો તો જે હવે હવે ઓગણીસમો હપ્તો આવવાનો છે એ પણ તમારો હપ્તો રોકી દેવામાં આવશે. એટલે કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ જે મંત્રાલય છે દિલ્હી, ત્યાંથી આ મેસેજને મોકલવામાં આવ્યો છે. અને આ મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે કે પ્રિય કિસાન, આપકા ई केवाईसी नहीं हुआ है. पीएम किसान योजना के तहत लाभ प्राप्त करने के लिए कृपया अपने नज़दीक की सी एस सी से तुरंत अपना ई केवाईसी पूरा करें. अधिक जानकारी के लिए कृपया P M Kisan dot G O V dot in પર જાए. તો મિત્રો, આ મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે કે તમારું કેવાયસી બાકી છે, એટલા માટે તમારું કેવાયસી જલ્દીથી પૂર્ણ કરાવો અને કેવાયસી પૂર્ણ કરાવવા માટે સીએસસી સેન્ટરમાં તરત જ જાઓ અને ત્યાં જઈને તમારું કેવાયસી તમે પૂર્ણ કરો, અથવા તો પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે P M Kisan dot G O V dot in, એના પર જઈને પણ તમે કેવાયસી કરી શકશો એવું મિત્રો મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે. અને વધુમાં નીચે જણાવવામાં આવ્યું છે કે યદિ ई केवाईसी पहले ही पूरा करा पूरा हो चुका है तो कृपया एस एम एस को अनदेखा करे. અહીંયા મિત્રો લખવામાં આવ્યું આવ્યું છે કે યદિ કેવાયસી પહેલે ही પૂરા હો ચુકા હૈ તો કૃપયા એસએમએસ કો અનદેખા કરે. એટલે કે જો તમારું કેવાયસી તમે ઓલરેડી કરાવી દીધું છે, પહેલેથી જ તમે કેવાયસી કરાવેલું છે, તો આ મેસેજને ધ્યાન પર લેશો નહીં. હવે મિત્રો, આ જે યાદી સરકારશ્રી દ્વારા જે બહાર પાડવામાં આવી છે, જેટલા ખેડૂત મિત્રોનું કેવાયસી નથી થયું એટલા ખેડૂત મિત્રોની યાદી બહાર પાડવામાં આવી છે અને દરેકને મેસેજ મોકલવામાં આવ્યો છે. પણ આ મેસેજ મોકલે એના પહેલાં પહેલાં કોઈ ખેડૂત મિત્રએ જો કેવાયસી કરાવી દીધી હોય તો એના માટે અહીંયા લખવામાં આવ્યું છે કે યદિ કોઈ યદિ ई केवाईसी पहले ही पूरा हो चुका है तो કૃપયા એસએમએસ કો અનદેખા કરે. એટલે મિત્રો, આ મેસેજ છે કોઈ ખેડૂત મિત્રએ કેવાયસી કરાવી દીધી હોય અને પછી પાછળથી આ લિસ્ટમાં કેવાયસી કર્યા વગરના જે ખેડૂત મિત્રો હતા એમનું લિસ્ટમાં નામ હતું અને સરકારે એમને મેસેજ મોકલ્યો છે, તો એવા ખેડૂત મિત્રોએ આ મેસેજ છે એને ધ્યાન પર લેવો નહીં એવું અહીંયા જણાવવામાં આવ્યું છે. જો તમારી કેવાયસી થઈ ગઈ હોય તો તમારે આ મેસેજને ધ્યાન પર લેવાનો નથી અને જો તમારી કેવાયસી બાકી હોય તો જલ્દીથી તમારી કેવાયસી છે એ તમે પૂર્ણ કરાવો. હવે કેવાયસી પૂર્ણ કેવી રીતે કરવું? તો મિત્રો, કેવાયસી તમે ત્રણ રીતે કરી શકો છો. પ્રથમ તો તમે પીએમ કિસાનનું જે પીએમ કિસાન જે પોર્ટલ છે એના પર જઈ અને તમારો આધાર કાર્ડ નંબર નાખીને તમે કેવાયસી કરી શકો છો. પણ એના માટે મિત્રો તમારા આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે, કારણ કે કારણ કે ઓટીપીના મદદથી કેવાયસી થતી હોય છે. એટલે પ્રથમ તો તમે પીએમ કિસાન પોર્ટલ પર જઈ અને આધાર કાર્ડ નંબર નાખીને કેવાયસી કરી શકો છો. અને બીજું કે તમે સીએસસી સેન્ટરમાં જઈ અને ફિંગરપ્રિન્ટ આપીને પણ તમે કેવાયસી કરી શકો છો. અને જો તમારી ફિંગરપ્રિન્ટ ના આવતી હોય તો તમારો જે ચહેરો છે એ ચહેરાને તમે સ્કેચ કરાવી અને તમારો જે કેવાયસી છે એ તમે પૂર્ણ કરી શકો છો.
તો મિત્રો, આ ત્રણ રીતે તમારી જે કેવાયસી છે એ તમે કરી શકો છો. અને જલ્દીથી જલ્દી જેમ બને તેમ મિત્રો, જો તમારે આવો મેસેજ આવ્યો હોય તો તાત્કાલિક તમે તમારી કેવાયસી છે એ પૂર્ણ કરાવી દેજો. જો તમે કેવાયસી પૂર્ણ ન કરાવી તો હવે જે ઓગણીસમો હપ્તો આવવાનો છે એ તમારો ઓગણીસમો હપ્તો રોકી દેવામાં આવશે. અને હવે ઓગણીસમો હપ્તો હપ્તો આવવાની તૈયારીમાં છે, એટલા માટે સરકારે આ લિસ્ટ બનાવી અને દરેક ખેડૂત મિત્રોને જાણ કરી છે. હજુ તો લાખો ખેડૂત મિત્રો બાકી છે કે જેમણે ઈ કેવાયસી નથી કરાવી, એટલા માટે સરકાર તરફથી આવો મેસેજ મોકલવામાં આવ્યો છે અને દરેક ખેડૂત મિત્રને જાણ કરવામાં આવી છે કે આગામી હપ્તો જો તમારે મેળવવો હોય તો આ જે કેવાયસી છે એ તમારે પૂર્ણ કરાવવાનું રહેશે. તો મિત્રો, તમારે પણ જો કેવાયસી બાકી હોય તો તાત્કાલિક તમે કેવાયસી તમારું કરાવી દેજો. અને તમારું કેવાયસી બાકી છે કે થઈ ગયેલું છે એ જો તમારે જાણવું હોય તો મારી જે યુટ્યુબ ચેનલ છે એ યુટ્યુબ ચેનલમાં મેં એક વિડીયો અપલોડ કરેલો છે, જેની અંદર તમે તમારું સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકો એના વિશે જણાવેલું છે. અને તમે તમારું જ્યારે સ્ટેટસ ચેક કરશો તો ત્યાં તમને એ વિગત જોવા મળશે કે તમારું કેવાયસી થયેલું છે કે નહીં. જો કેવાયસી થયેલું હશે તો યસ લખેલું હશે ને ગ્રીન ટીક લાગેલું હશે, અને જો કેવાયસી બાકી હશે તો ત્યાં ચોકડી બતાવશે અને નો લખેલું હશે. એટલે મિત્રો, જલ્દીથી જલ્દી જો તમારું કેવાયસી બાકી હોય તો કરાવી દેજો, જેથી કરીને તમને ઓગણીસમો હપ્તો મળી શકે. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.